ઇઝરાયલના સૈનિકોએ શનિવારે વેસ્ટ બેંકના જેનિનમાં દરોડા દરમિયાન તેમની ગાડીની આગળ બાંધીને એક ઘાયલ પેલેસ્ટાઇનના યુવકને લઈ જતા દેખાયા હતા. આ વીડિયો સોશિયલ મીડિયા પર હાલ viral થઈ રહ્યો છે. તો ખરેખરમાં ઇઝરાયેલી સેના વેસ્ટ બેંકના વાદી બુકરીન વિસ્તારમાં કેટલાક વોન્ટેડ પેલેસ્ટાઇનોને પકડવા ગઈ હતી. તો ઇઝરાયેલના એક એજન્સીના જણાવ્યા અનુસાર ઓપરેશન દરમિયાન સેના અને પેલેસ્ટાઇનો વચ્ચે ગોળીબાર થયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. જે બાદ સૈનિકો ઈજાગ્રસ્ત પેલેસ્ટાઇનને વિસ્તારમાંથી બહાર લાવ્યા હતા અને તેઓએ ઈજાગ્રસ્તને જીપની આગળ બાંધી દીધો હતો. જોકે બાદમાં તેને યુએનની રેડ ક્રેસન્ટ ટીમને સોંપવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.